નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
ભુજ શહેરના રેવન્યુ સર્વે 123 એટલે રણજીત વિલાસ પેલેસની પશ્ચિમ તથા દક્ષિણ દિશાની લાગુ સરકારી જમીનો, જે મુંબઈની અરહમ પ્રોપર્ટીઝના ભાગીદારોએ દબાણ કરી કંપનીએ ખરીદેલ 7.14 એકર સાથે ભેળવી દીધા બાદ વિવાદ ઊભો થયેલ. ભુજના જાગૃત નાગરિક ઈશ્વરભાઈ દદલાણીની લેખિત અને રૂબરૂ રજૂઆત બાદ ભુજના નરેન્દ્ર મનસુખલાલ મહેતા વગેરે દબાણ કરેલ ત્રિકોણવાળી 4500 ચોરસ મીટર જમીન અંદાજિત 40 કરોડની કલેક્ટરે ખાલી કરાવી. શ્રી દાદલાણીભાઈએ વધુ એક ચોંકાવનાર વિગતો આપતા જણાવ્યું કે અરહમ પ્રોપર્ટીના ભાગીદાર નરેન્દ્ર મનસુખલાલ મહેતાએ સર્વે 123ની દક્ષિણ દિશા બાજુની લાગુ અન્ય એક સરકારી જમીન 5187 ચોરસ મીટર તેની રૂપિયા 52 કરોડની અરસપરસ સમજૂતી કરાર છેતરપિંડી અથવા ગેરમાર્ગે દોરી વેચાણ લખાણ કરી કરાવી પચાવી પાડવા સુનિશ્ચિત બ્લેકમેલ ષડયંત્ર ઘડી કાઢ્યું હતું. પરંતુ દાદલાણીભાઈની બાજ નજરે પકડી પાડી 92 કરોડ રૂપિયાની કિંમતો જમીન ખાલી કરાવી તેના માટે નમો ટીવી ઇન્ડિયા Kutchh કલેક્ટર અને દાદલાણીભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. આવો સાંભળીએ તેમના જ શબ્દોમાં.
નમસ્કાર દર્શક મિત્રો, નવા સાલના ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ. આપણે આજે વાત કરશું ભુજ શહેરના રણજીત વિલાસ પેલેસની જમીન 123 સર્વે નંબર. એ જમીન 77,000 મીટર પૈકીની અંદાજિત 27,000 ચોરસ મીટર એટલે લગભગ 8 એકર જમીન મહારાણી સાહેબ પ્રીતિબેને એક બોમ્બેની બિલ્ડર પાર્ટીને વેચાણ કરી હતી. એ વેચાણ કરી હતી 8 એકર જમીન, પણ મુંબઈની પાર્ટી અને સ્થાનિકના બે દલાલો, એ જૈન દલાલો છે, એ લોકોએ મળીને અને લાગુની જે સરકારી જમીન હતી લગભગ 5 એકર જમીન, એ પણ ભેળવી નાખી હતી અને ચારે બાજુ પતરા બાંધીને એને બાંધકામ ચાલુ કર્યો હતો. એટલે એ દરમિયાન મેં કલેક્ટર સાહેબને રૂબરૂ મળી રજૂઆત કરી, લેખિતમાં ફરિયાદ કરી કે ભાઈ, આ જે કોર્નર છે એ કોર્નર સરકારી જમીન છે. અગાઉ પણ મેં ગુરવાણી સાહેબના ટાઈમમાં રેસ્ટોરન્ટ બન્યો તો ખાલી કરાવ્યું છે. એ જમીનની અંદાજિત કિંમત 40 કરોડ રૂપિયા થાય છે. ચારેક એકર જમીન છે. તે સિવાય સંસ્કારનગર બાજુ જતા જે એમનું કામ ચાલુ છે એમાં પણ સરકારની 5200 મીટર જમીન એ લોકો પોતામાં ભેળવી દીધી. એની પણ મેં ફરિયાદ કરી તો મામલતદાર ભુજ શહેરે હમણાં એમને કલેક્ટર સાહેબની સૂચનાથી ખાલી કરવાના નોટિસને પ્રોસેડિંગ કરેલી છે અને લગભગ એ જમીન ખાલી પણ કરાવી છે. તો મારે આપના મીડિયા ચેનલ થ્રુ કલેક્ટર સાહેબને બીજી એક ગંભીર બાબત હું ધ્યાન ઉપર લાવીશ કે મારા ઉપર એવા દસ્તાવેજો હાથમાં આવ્યા છે કે જમીન વેચનારે અને જમીન લેનાર વચ્ચે એક અરસપરસ સમજૂતી કરાર થયું હતું કે જેમાં 5287 મીટર સંસ્કારનગર બાજુની જે જમીન છે દક્ષિણ પશ્ચિમ દિશામાં, એ પણ વેચાણ તરીકે એમાં બતાવીને એને વેચાણના સોદા કર્યા છે. એનાથી ગંભીર મુદ્દો એ છે કે એ 5000 મીટર જમીનનો ભાવ જે કરાર કર્યું છે અને વેચાણ દસ્તાવેજ બન્યા છે એમાં 27,000 રૂપિયા ભાવ બતાવ્યું છે ચોરસ મીટરનો, જ્યારે કે અગાઉ જે 27,000 મીટર જમીન લીધી 8 એકડ, એ 8 એકડના દસ્તાવેજો 4,4200 રૂપિયા પર ચોરસ મીટર બન્યા છે. એટલે સીધી સરકારની 30-40 કરોડની સ્ટેમ્પ ડ્યુટીની ચોરી થઈ છે. હવે અત્યારે એ મેં બધી ગણતરી કરીને કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે આ બધી ગણતરીઓના દંડની રકમને ટોટલ વસૂલાત કરવાની થાય તો એ રકમ લગભગ 92 કરોડ રૂપિયા થાય છે. અગાઉ એને વગરની મેં જે ફરિયાદ કરી હતી કે બિનખેતીમાં ફેરવ્યા વગર ડેપ્યુટી કલેક્ટરે ખોટો આદેશ આપીને અને બિનખેતી શબ્દ લખવો અને આ લોકો એનો ગેરઉપયોગ કરીને હમણાં બાંધકામ ચાલુ કરી દીધું છે, જે ખરેખર રકમ સરકારમાં ભરવાની હોય તો એ પણ પેનલ્ટી શીખે લગભગ 100 કરોડ રૂપિયા થવા જાય છે. તો આમ કુલ મળાવીને સરકારને જે નુકસાની થઈ રહી છે એ વસૂલ કરવા મેં કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. તો મારી રજૂઆત અને મીડિયામાં અહેવાલો પ્રકાશિત થયા બાદ હું અમિત અરોડાનો આભાર માનું છું કે એમને લગભગ 40 કરોડ રૂપિયાની જમીન કોર્નરવાળી અને 5000 મીટર બીજી એ માપણી કરાવીને તાત્કાલિક બાંધકામ બંધ કરાવીને જગ્યા ખાલી કરાવી દીધી છે. એટલે હું ચેનલ મારફતે એમનો આભાર વ્યક્ત કરું છું અને પ્લસમાં આમ રજૂઆત કરીશ કે ભાઈ જે રકમ રિકવરી કરવાની છે એ પણ કરે. એનાથી વિશેષ એક વસ્તુ મને બીજી સમાચાર ગામમાં મળ્યા છે કે આ બધું પ્રકરણ ચાલતું હોય અને 90-92 કરોડ રૂપિયા વસૂલીનો એક્શન ચાલુ થાય એના પહેલા મુંબઈના એક દલાલ અને કચ્છ જિલ્લા બહારના એક વકીલે જમીન વેચનાર અને લેનાર પાસેથી કે દાદલાની ભાઈને અમે ઓળખીએ છીએ, 50 લાખ રૂપિયામાં અમે સેટિંગ કરી દેશું એમ કરીને એ લોકો પાસેથી મારા નામના 50 લાખ રૂપિયા લીધા છે. પણ હું મીડિયા મારફતે જાહેર કરું છું કે મને એકે રૂપિયો મળ્યો નથી, તો જેને પણ આપ્યા હોય એ 50 લાખ રૂપિયા એમનાથી પરત લઈ લેવા મારી વિનંતી છે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.